આપેલું વચન અને કામ આવેલો માણસ, આ બે વસ્તુઓ જિંદગીમાં ક્યારેય ના ભૂલશો. વારંવાર પ્રયત્ન કરવાથી અસંભવ પણ સંભવ બની જતું હોય છે. સપનાઓને સફળ કરવા માટે સમજદારીની સાથે સાથે પાગલ પણ બનવું પડે છે. સૌથી વધારે ખરાબ ત્યારે લાગે છે જ્યારે તમે જેના માટે રડો છો એને કોઈ ફરક ના પડે. ક્યારેક ક્યારેક નવા મળતા લોકો જૂના લોકો કરતા પણ સારા હોય છે. સ્વાર્થી મન અને લોભી જીવ ક્યારેય કોઈનું સારું ના કરી શકે. જ્યારે પણ કોઈ સમસ્યા આવે છે ત્યારે એ સમાધાન પણ સાથે લઈને આવે છે. જીવનમાં સૌથી મુશ્કેલ કામ છે માણસો ઓળખવા, કારણ કે કોણ ક્યારે રંગ બદલે એ નક્કી નથી હોતું. જીવનમાં એક આદત કાયમ માટે પાળો કે ક્યારેય કોઈની આદત ના પાડો. આજકાલ લોકો સોરી પોતાની ભૂલ માનવા નહીં પણ વાતને પૂરી કરવા માટે બોલે છે.